સાથે જિલ્લા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ પાલજીભાઈ પરમાર છે, તેઓની સાથે વાત કરીશું. પાલજીભાઈ, નવલા નોરતાના ચોથા દિવસે પૂર્ણ તરફ જઈ રહ્યા છીએ. બહુ વિશાળ જે આ ગ્રાઉન્ડ છે તમારા આપણા બોટાદનું, અને સિત્તેર વીઘા જેટલી જમીન છે, પણ હાલ આ ગ્રાઉન્ડ ટૂંકું પીળું એવું લાગતું હતું. આયોજનના ભાગરૂપે કંઈક ને કંઈક તમે શું કહેશો?
ના, આયોજનના ભાગરૂપે નહીં, પણ લોકો સ્વયંભૂ કેટલા બહેનો જેટલા આવ્યા કે પંદરથી વીસ હજાર બહેનો આ ગ્રાઉન્ડની અંદર હતા, એટલે ગ્રાઉન્ડ એના કારણે નાનું, પણ સ્વયંભૂ લોકો આ નવરાત્રિમાં જોડાયેલા છે.
ચોક્કસથી પાલજીભાઈ, પરંતુ કંઈક ને કંઈક આયોજન આયોજકો દ્વારા જે બહેનોની સુરક્ષાની વાત હોય, સુવિધાની વાત હોય, આ તમામ બાબતે ધ્યાને લે એટલા માટે જ તે બહેનોને રમવા માટે, માતાજીની ગરબા રમવા માટે ઉત્સુકતા જાગી છે. એ આયોજનની વાત હું કરી રહ્યો છું, શું કહેશો?
આયોજન અમારા આયોજક તમામ ખડા પગે છે, તમામ આયોજન પણ વ્યવસ્થિત કરી રહ્યા છે, પણ જગ્યાના હિસાબથી થોડું ઘણું એવું થતું હોય, બીજી કોઈ પ્રોબ્લેમ નથી. પોલીસની પણ સુરક્ષા બરોબર છે. રાતના એક વાગ્યા સુધી આખી રાત પણ પોલીસે જાગે છે, સતત આયોજકો સતત છે, અહીંયા જાગે છે. કોઈ કાર્યક્રમમાં અહીંયા ગ્રાઉન્ડમાં કોઈ પ્રોબ્લેમ નથી.
આ તો જિલ્લા પંચાયતના પ્રતિનિધિ ભાઈ શ્રી પાલજીભાઈ પરમાર.